તો ગાંધીનગર કોર્પોરેશનમાં કોણ રાજ કરશે તે આજે સ્પષ્ટ થઈ જશે. પાટનગરની જનતાએ ભાજપ Congress બંનેને સમાન તક આપી છે, ત્યારે હવે બંને પક્ષોએ પોતાની સત્તા આવે તેવા ભરપૂર પ્રયાસ કર્યા છે. સાથે જ પોતાના ચૂંટાયેલા સભ્યોને કોઈ તોડી ન જાય તે માટે એડી ચોટીનું જોર પણ લગાવ્યું છે. કોંગ્રેસના સભ્યોને રાજસ્થાનમાં ફાર્મ હાઉસમાં રખાયા હતા, ત્યારે બીજી તરફ શિસ્તબદ્ધ ગણાતી ભાજપને પણ તેના સભ્યો ફૂટી જવાનો ડર સતાવી રહ્યો છે. ભાજપે પણ કોંગ્રેસની જેમ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પવિત્ર યાત્રાધામ ગણાતા અંબાજી ખાતે મોકલી દીધા હતા. આજે બંને પક્ષના સભ્યોને સીધા સામાન્ય સભાની બેઠકમાં લાવવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા ભાજપ કોંગ્રેસના સભ્યોની ઉપસ્થિતિમાં ચિઠ્ઠી ઉછાળીને નક્કી કરાશે. ઉલ્લેખનીય છે કે કોર્પોરેશનની ચૂંટણીમાં બંને પક્ષને 16-16 બેઠકો મળી છે. વર્ષ 2011માં કોંગ્રેસને સ્પષ્ટ બહુમતી મળી હતી, પરંતુ માત્ર 1.5 વર્ષના ગાળામાં પક્ષમાં સત્તાની સાંઠમારી બાબતે અસંતોષ થતા કોંગ્રેસને સત્તા ગુમાવવી પડી હતી. ત્યારે આ વખતે Congress ભાજપ બંને પાસે સમાન બેઠક હોવાથી રાજકીય ક્ષેત્રે કંઈ પણ ઉથલપાથલ થઈ શકે છે.
જનતા પાર્ટીનું કામ જ એ છે કે તૈયાર ભાણું જમવું, એટલે એમનો ધંધો જે છે કે પ્રજા વચ્ચે જવું નહીં અને જે Congress કરીને મહેનત કરીને જીતી લાવેલ એમનો તોડફોડ કરવાનો એમનો ધંધો છે. પણ અમારા કોઈ સોળે સોળ કોંગ્રેસના નિષ્ઠાપૂર્વક કાર્યકરો તમારી સામે મીડિયાની સમક્ષ બધા સોળે સોળ મહાનગરપાલિકાના પ્રાંગણમાં આવી ગયા છે.
ઓકે, આવી જાઓ ને, અહીંયા આવી જાઓ. Gandhinagar મહાનગરપાલિકાની ચૂંટણીના જે પરિણામો હવે આશ્ચર્યજનક હતા. Congress ભાજપ બંને માટે ટાઈ સર્જાઈ હતી, ત્યારે જે પ્રકારે બંને રાજકીય પક્ષો દ્વારા ઓફરો કરાઈ છે, શું હકીકત છે? અમારી સાથે અંકિત બારોટ છે GSTVમાંથી. ખાસ કરીને શું કહેવા માંગો છો અત્યારે?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અમે તમામ સભ્યો અકબંધ છીએ, બધા સાથે છીએ, સાથે રહેવાના છીએ અને તમામ સભ્યો ઉપર જે પાર્ટીએ નક્કી કરેલા ઉમેદવારોને મત આપી જે પણ મેન્ડેટ પાર્ટી આપશે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું જે પણ મેન્ડેટ હશે એની ઉપર આંગળી ઊંચી થવાની છે. એના તમામ સભ્યો અમે સાથે છીએ. બીજી કોઈ અફવામાં કે બીજી કોઈ ગેરમાર્ગે ભારતીય જનતા પાર્ટીવાળા દોરતા હોય તો ખ્યાલ નથી, પણ અમે
તમને કોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ ઓફર કરાઈ હતી?
ના, મારા કેસમાં કોઈ ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ ઓફર હતી નહીં અને એવી કોઈ ઓફર અમે કોઈ કોંગ્રેસના સભ્યો સ્વીકારવાના નથી. એટલે અમે બધા કોંગ્રેસના તમામ સભ્યો એક છીએ અને એક રહેવાના છીએ.
તમારું શું નામ છે ને તમને કોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓફર કરાઈ હતી?
ના, હસમુખ મકવાણા. હકીકતમાં ઓફરો અમારા બીજા જે નવા ચૂંટાયેલા હતા એ લોકોને કરવામાં આવેલી હતી, પરંતુ પ્રજાના જનાદેશ અને એક નિષ્ઠાના કારણે, Congress સાચી હોવાના કારણે એ લોકો કોંગ્રેસની સાથે છે.
ખાસ કરીને વાત કરીએ, કોને ઓફર કરવામાં આવી હતી તમારી પાર્ટીમાં?
એ હમણાં આ પત્યા પછી બધા એની પ્રેસ કરશે એટલે ખ્યાલ આવી જશે.
આપનું શું નામ છે? તમને કોઈ પાર્ટી દ્વારા ઓફર કરાઈ હતી?
ના.
કોઈ ઓફર કરાઈ નથી. તમામ લોકોની એક જ વાત છે કે જે લોકોને પણ ઓફર કરાઈ છે એ ઓફરનો કોઈ અર્થ નથી. અમે તમામ લોકો કોંગ્રેસના વફાદાર છીએ. કેમેરા મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Gandhinagar.
તો ગાંધીનગરમાં આજે સ્ટાર્ચ કરેલી ખાદીવાળા નેતા દેડકા તોલવામાં લાગી પડશે. Congress અને ભાજપની સ્થિતિ દેડકા તોલવા જેવી છે, કારણ કે ત્રાજવામાં 5 સભ્યો મૂકે ત્યાં પલ્લામાંથી 3 સભ્યો કૂદી પડે તેવો ઘાટ થયો છે, જેના કારણે બંને પક્ષોએ પોતાના સભ્યોને અજ્ઞાત સ્થળે છુપાવી રાખ્યા હતા.
ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનું રાજકારણ નેપાળના કેસિનોના રવાડે ચડ્યું છે. એક પાસો નિશિત વ્યાસને ન્યાલ કરે છે તો બીજો પાસો ભરત પંડ્યાને માલામાલ કરે છે, તો વળી ત્રીજો પાસો શંકરસિંહને પણ પાયમાલ કરે છે. કારણ કે ટાઈ પડેલી ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં પછી મેયર નક્કી થશે. ખાટલે મોટી ખોટ એ છે કે બંને પક્ષો પાસે 16-16 ઉમેદવાર છે અને સત્તા લેવા માટે એકની જરૂર છે. ભાજપ દાવો કરે છે કે અમે કોંગી નેતાઓને ખરીદીશું નહીં, પણ સરકાર તો બનાવીશું જ. જોકે કેવી રીતે તે વાત કહેવાથી બચી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના સભ્યો ભાજપે આપેલા મેન્ડેટ પ્રમાણે એ મેયર પદને વગેરે ચૂંટણીમાં સહકાર આપશે અને તમામ ચૂંટાયેલા સભ્યો મેયરને વગેરે એ ચૂંટતા હોય છે. અમારી કોઈ રણનીતિ નથી, અમારે કોઈ હોર્સ ટ્રેડિંગ કરવાનો એવો પ્રશ્ન નથી, પણ કોંગ્રેસના અંદરો અંદરના ઝઘડાને કારણે જો કંઈ થાય તો એમાં અમારી સાથે કોઈ નિસ્બત નથી.
બીજી બાજુ Congress છાતી ફૂલાવીને ફરે છે કે ક્યાંક તો ખુરશી પર બેસવા મળશે, પણ અવાજમાં ખોખારો નથી. વારંવાર હોર્સ ટ્રેડિંગની વાર્તા માંડે છે, પણ શંકરસિંહ વાઘેલાની નિષ્ક્રિયતાની કથા કહેવાની હિંમત કોઈ નથી કરતું.
માટે હું ગાંધીનગરની જનતાને ફરીથી વંદન કરીશ. અગાઉ પંચાયતમાં 10 હોર્સ ટ્રેડિંગ કરીને લઈ ગયા હતા, એમને ટિકિટ આપી હતી, એનું રિઝલ્ટ આવી ગયું હતું, 5000થી વધુ મતે હાર્યા હતા. આ વખતે જે મનપાની ચૂંટણી હતી એમાં 3ને લઈ ગયા હતા, એમાંથી એકને જ ટિકિટ આપવાની એમણે હિંમત કરી હતી, એનું પણ પરિણામ આપી દીધું છે. એ માટે ગાંધીનગરની જનતાને સત સત વંદન.
ગાંધીનગરમાં ટાઈ પડ્યા પછી પોતાના ચૂંટાયેલા સભ્યોને લઈને અજ્ઞાત સ્થળે બંને પક્ષો જતા રહ્યા છે, પણ બંને પક્ષોની હાલત દેડકા તોલવા જેવી છે, કારણ કે એક સભ્ય પલડામાંથી નીચે ઉતરે તો સત્તાના સમીકરણ બદલાઈ જાય. હિતેન્દ્ર બારોટ, GSTV, Gandhinagar.
તો આ વિશે જ વધુ માહિતી માટે અમારી સાથે જોડાઈ ગયા છે ગાંધીનગરથી અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્ર, વાત કરીએ તો જે રીતે ગઈ વખતે પણ કોંગ્રેસના હાથમાં સત્તા આવી હતી, પરંતુ કેટલાક પક્ષ પલટુઓના કારણે કોંગ્રેસે સત્તા ગુમાવી હતી, આ વખતે શું લાગી રહ્યું છે?
કૃષ્ણ, જે પ્રકારે પરિણામ આવ્યું છે, Congress ભાજપ બંને રાજકીય પક્ષો દ્વારા પોતાના સભ્યોને કોઈ તોડી ના જાય એના માટે ખાસ સાવચેતી રાખવામાં આવી છે. બંને રાજકીય પક્ષો દ્વારા તેમના પોતાના સભ્યો પર પણ એટલો વિશ્વાસ નહોતો કે એમના સભ્યો પક્ષના વફાદાર રહેશે. એના કારણે જે બંને રાજકીય પક્ષો દ્વારા તેમના તમામ સભ્યોને ગુપ્ત સ્થાને લઈ જવામાં આવતા. Congress પક્ષ દ્વારા રાજસ્થાન લઈ જવામાં આવ્યા, એ જ રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એના સભ્યોને અંબાજી અને માઉન્ટ આબુ લઈ જવામાં આવ્યા હતા. એટલે કે બંને રાજકીય પક્ષોનો પોતાના સભ્યો પરની વફાદારી પર પણ ભરોસો નહોતો, જેના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ હતી. એટલે અત્યારે ગાંધીનગર મહાનગરપાલિકાની 11 વાગે બેઠક મળવાની છે, જેની અંદર મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે બેઠક બોલાવવામાં આવી છે એની અંદર ચિઠ્ઠી ઉછાળીને ગાંધીનગર મહાનગરપાલિકામાં કોને સત્તાના સુકાન સોંપવા એ નક્કી કરવામાં આવશે.
જી, મેયરની પ્રક્રિયાની પણ આજે વરણી થવાની છે, આ વરણી કઈ રીતે થશે?
કૃષ્ણ, ગાંધીનગર મહાનગરપાલિકાનું જે વાત કરીએ તો જે ચિઠ્ઠી ઉછાળીને નક્કી કરવામાં આવશે એ પછી જે મેયરની પસંદગી થઈ શકે છે. અમારી સાથે અત્યારે કોંગ્રેસના કોર્પોરેટર પણ જોડાઈ ચૂક્યા છે, જે ચૂંટાઈને આવે છે, લાલાભાઈ ઠાકોર છે. આપનું GSTVમાં સ્વાગત છે. ખાસ કરીને વાત કરીએ કે જે પ્રકારે પરિણામ આવ્યું છે એ પછી ખાસ કરીને હોર્સ ટ્રેડિંગની વાત હતી, તમે કોંગ્રેસના સભ્ય તરીકે તમને કોઈ ભારતીય જનતા પાર્ટીએ ઓફર કરી હતી?
મારા સાથી મિત્રોને પ્રલોભન આપવામાં આવ્યું હતું, દબાણ આપવામાં આવ્યું હતું, રાજકીય મશીનરીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો અને એનું રેકોર્ડિંગ પણ અમારા સાથી મિત્રો જોડે પડેલું છે કે જે પ્રલોભનો આપવામાં આવ્યા હતા એ પણ અમારા જોડે મોજૂદ છે.
કેવા પ્રકારની ઓફરો કરવામાં આવી હતી પાર્ટી દ્વારા?
પૈસાની અને હોદ્દાની ઓફરો કરવામાં આવી હતી, પણ અમારા 16 સભ્યો અમે એકબંધ છીએ અને રહેવાના છીએ.
ખાસ કરીને વાત કરીએ તો કયા નેતા દ્વારા ભારતીય જનતા પાર્ટીના આપનો સંપર્ક કરાયો હતો કે આપના બીજા સભ્યોનો સંપર્ક કરાયો હતો?
અમારા સાથી મિત્રો હમણાં તમને પ્રેસ આઉટ કરીને એના મોબાઈલ નંબર હાથે અને એના રેકોર્ડિંગ હાથે તમને આપશે.
ખાસ કરીને વાત કરીએ કે તમને ગુપ્ત સ્થાને લઈ જવા પડ્યા Congress પક્ષે, આવું કેમ બન્યું? શું કામ? શું તમને પાર્ટીને તમારી પર વિશ્વાસ નહોતો?
અમારી પાર્ટી ઉપર અમને પૂરો પૂરો વિશ્વાસ છે. અમારા પ્રજા પ્રતિનિધિઓએ અમને જે જનાદેશ કર્યો છે, તમે જુઓ, અમને કોંગ્રેસમાં બહુમતી મળી છે. જેમ વોટની દ્રષ્ટિએ જુઓ તો પણ અમને પ્રજાને જનાદેશ ખૂબ સારો આપ્યો છે અને એમાં પણ આ પ્રજાના પ્રતિનિધિઓ પર ચૂંટાયેલા વ્યક્તિઓ જે અત્યારે BJP સરકાર રાજ કરી રહી છે એ હર હંમેશા માટે તોડજોડની અને પ્રેશરાઇઝ કરીને કંઈ પણ ભોગે મળેલું પડાઈ લેવું એ નીતિની રાજકારણી કરે છે, એટલે અમારે સેફ જગ્યાએ રહેવું પડ્યું.
સેફ જગ્યાએ એટલે કે તમને તમારા સભ્યો પર વિશ્વાસ નહોતો એટલા માટે તમારા જગ્યાએ ઉતરવું પડ્યું?
ના ના ના, અમારા કરતા તો એ લોકોના સભ્યને સેફ સાઈડ આબુમાં જવું પડ્યું હતું ને, એ તો સત્તા ઉપર છે.
આજે શું લાગે છે તમને?
આજે અમારા 16 સભ્યો એક બન છે અને એમને રામ મંદિરમાં રામને જો પણ છેતર્યા છે, એટલે આ નક્કી છે કે ભગવાનના મંદિરો ગાંધીનગરમાં કેટલા તોડેલા છે, એટલે હવે અમને હાથે ભગવાન પણ નથી. એ ચિઠ્ઠી અમારા નામની જ નીકળવાની છે, કોંગ્રેસની જ નીકળવાની છે અને પંજો જ લહેરાવાનો છે.
એમનું સ્પષ્ટપણે માનવું છે કે ચોક્કસપણે Congress પક્ષને સત્તા મળશે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રકારે એમને ઓફરો કરાઈ હતી, પરંતુ એમણે ઓફરોને મંજૂર રાખી નથી અને એમના દ્વારા જે ટેલિફોનિક રેકોર્ડિંગ થયા છે, જે ઓફરો થઈ છે પૈસાની, હોદ્દાની, એ તમામ એમના દ્વારા જાહેર પણ કરવામાં આવશે.
જી હિતેન્દ્ર, જે રીતે કોંગ્રેસના જે નેતાઓ છે તે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, સાથે જ ભાજપ પર આક્ષેપ કરી રહ્યા છે કે તેમને ઓફર પણ કરવામાં આવી હતી, પરંતુ શું આ મામલે ભાજપ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી રહી છે કોંગ્રેસના આક્ષેપને લઈને?
અત્યારે Congress પક્ષના સભ્યો ગાંધી મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હાજરી આપવા માટે આવી પહોંચ્યા છે. જો કે હજુ ભારતીય જનતા પાર્ટીના એક પણ સભ્ય હજુ અહીંયા આવી પહોંચ્યા નથી, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે કોર્પોરેટરો કોઈનો સંપર્ક થઈ શક્યો નથી, એટલે એમની પ્રતિક્રિયા જાણી શકાઈ નથી.
જી હિતેન્દ્ર, ચિઠ્ઠી ઉછાળવાની જે પ્રક્રિયા છે તે કઈ રીતે હાથ ધરાશે, કેવી રીતે નક્કી કરવામાં આવશે નવા મેયર?
મ્યુનિસિપલ કમિશનર દ્વારા બપોરે 11 વાગે બેઠક બોલાવવામાં આવી છે, જેની અંદર Congress ભાજપના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત હશે. એમની ઉપસ્થિતિની અંદર નક્કી કરવામાં આવશે કે Congress અને ભાજપ બંને પક્ષોની ચિઠ્ઠી બનાવવામાં આવશે અને એ ચિઠ્ઠી ઉછાળ્યા બાદ જેના હાથમાં સુકાન આવશે, એ ચિઠ્ઠીમાં જેનું પણ નામ લખ્યું છે એના આધારે ગાંધી મહાનગરપાલિકાનું સુકાન નક્કી કરવામાં આવશે.
જી જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. તો સામાન્ય સભા 11 વાગે શરૂ થશે. કોંગ્રેસના જે નેતાઓ છે તે હાલમાં પહોંચી ચૂક્યા છે અને તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે ભાજપ તરફથી તેમના કેટલાક નેતાઓને તોડવાના પ્રયાસો થયા છે, પરંતુ તેઓ પોતાના પક્ષમાંથી ભાજપમાં નહીં જોડાય તેવો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સાથે જ જીતનો દાવો પણ Congress દ્વારા થઈ રહ્યો છે. તો કોર્પોરેશનની આજે સામાન્ય સભા છે, જેમાં ભાજપ Congress બંને માટે સમાન તકો છે. તો આખરે ટાઈ પરિણામ આવ્યું કઈ રીતે? ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામો જાહેર થતાની સાથે જ ભાજપમાં પરિણામોને લઈને આત્મમંથન શરૂ થયું હતું. ભાજપને સ્પષ્ટ બહુમતી ન મળવા પાછળ ભાજપના કાર્યકરોના અસંતોષને જવાબદાર માનવામાં આવે છે.
વર્ષ 2011માં યોજાયેલી મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને સ્પષ્ટ બહુમતી મળી હતી. જો કે ભાજપે રાજકીય તોડફોડ કરી પાટનગરમાં સત્તા મેળવી લીધી હતી. તત્કાલીન મેયર મહેન્દ્રસિંહ રાણા સહિત કોંગ્રેસના 3 સભ્યો ભાજપમાં જોડાઈ જતા કોંગ્રેસે સત્તા ગુમાવી હતી.
ત્યારે આ વખતે ભાજપે વોર્ડ 3માં મહેન્દ્રસિંહ રાણાને ટિકિટ આપી હતી. જો કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હોવાથી જનતાની અદાલતે તેમને રિજેક્ટ કર્યા છે. તેમજ ભાજપના આંતરિક સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે મહેન્દ્રસિંહ રાણા Gandhianagar વિધાનસભાની બેઠક માટે મજબૂત દાવેદાર હોવાથી પક્ષના જ નેતાઓએ તેમને હરાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હોવાનું મનાય છે, જેને કારણે વોર્ડ નંબર 3માં પેનલ તૂટી હોવાનું માનવામાં આવી રહ્યું છે. વોર્ડ નંબર 2, 5 અને 7માં ઉમેદવારોની પસંદગીમાં વાલા દવાલાની નીતિ અપનાવવાને લીધે ભાજપના ઉમેદવારોની હાર થઈ હોવાનું માનવામાં આવે છે. વોર્ડ નંબર 2માં કંકુબેન ખાંટ, અસ્મિતા ચુડાસમા, મેલાજી મકવાણા સહિત ઉમેદવારો કે જેમને પક્ષ સાથે સ્નાન સૂતકનો સંબંધ ન હતો તેવા ઉમેદવારોને મેદાનમાં ઉતારાતા કાર્યકરોમાં નારાજગી ફેલાઈ હતી, જેની સીધી અસર ચૂંટણીના પરિણામો પર પડી છે. વોર્ડ નંબર 5માં કનુભાઈ દેસાઈ, ગોવિંદ પરમાર, દર્શના બેન્કર, શિલ્પા પ્રજાપતિ, રુચિર ભટ્ટ, ઘનશ્યામ પટેલ સહિત ચારેય ઉમેદવારોનો પરાજય થયો છે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Gandhinagar.
તો આખરે ભાજપને કયા વોર્ડનું પરિણામ ભારે પડ્યું? ખાસ કરીને વોર્ડ નંબર 2, 5 અને 7માં ઉમેદવારોની પસંદગીની પાછળ કયા નેતાઓનું દબાણ જવાબદાર હતું? કોણે પક્ષ કરતા વ્યક્તિગત સંબંધોને મહત્વ આપી ટિકિટ અપાવી જેનાથી ભાજપની હાર થઈ હોવાનું કાર્યકરો માની રહ્યા છે, તેના પર નજર કરીએ.
જે 3 વોર્ડમાં ભાજપના સુપડા સાફ થયા છે તેમાં ઉમેદવારોને કોની ભલામણથી ટિકિટ મળી તેના પર નજર કરીએ. સૂત્રોના મતે વોર્ડ નંબર 2માં કંકુબેન ખાંટને શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલની ભલામણથી ટિકિટ અપાઈ. અસ્મિતાબહેન ચુડાસમાને પ્રદેશ ભાજપ પ્રમુખ આઈ.કે. જાડેજાની ભલામણથી ટિકિટ અપાઈ. મેલાજી મકવાણાને મહેન્દ્રભાઈ પટેલની ભલામણથી ટિકિટ આપવામાં આવી હતી. તો વોર્ડ નંબર 5માં રેણુકા પટેલને મહેન્દ્રભાઈ પટેલ અને ધારાસભ્ય અશોક પટેલની ભલામણથી ટિકિટ અપાઈ, જ્યારે કે ગોવિંદ પરમારને સામાજિક ન્યાય બાબતોના મંત્રી રમણલાલ વોરાની ભલામણથી ટિકિટ અપાઈ. કનુભાઈ દેસાઈને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ ગણપત વસાવાની ભલામણથી ટિકિટ અપાઈ. ડાહીબેન પરમારને ધારાસભ્ય અશોક પટેલ અને મહેન્દ્ર પટેલની ભલામણથી ટિકિટ આપવામાં આવી હતી. વોર્ડ નંબર 7ની વાત કરીએ તો અહીં દર્શનાબહેન બેન્કરને શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્ર પટેલની ભલામણથી ટિકિટ અપાઈ. શિલ્પા પ્રજાપતિને ધારાસભ્ય અશોક પટેલના ગામ કોલવડાના હોવાથી તેમની ભલામણથી ટિકિટ અપાઈ. રુચિર ભટ્ટને ધારાસભ્ય અશોક પટેલ, શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્ર પટેલની ભલામણથી ટિકિટ અપાઈ, જ્યારે કે ઘનશ્યામભાઈ પટેલને ધારાસભ્ય અશોક પટેલની ભલામણથી ટિકિટ અપાઈ. વોર્ડ નંબર 8ની વાત કરીએ તો અહીં પીના ધરાસિયાને ઇન્ચાર્જ રમીલાબેન બારાની ભલામણથી ટિકિટ આપવામાં આવી હતી. અને હવે એક નજર કરીએ ચૂંટણી જીતાડવાની કોની હતી જવાબદારી.
વોર્ડ નંબર 2માં પ્રદેશ ભાજપમાં મહામંત્રી કેસી પટેલની જવાબદારી હતી. વોર્ડ નંબર 5માં પ્રદેશ ઉપપ્રમુખ આઈ કે જાડેજાની જવાબદારી હતી, જ્યારે કે વોર્ડ નંબર 7માં રાજ્ય સરકારના મંત્રી શંકર ચૌધરીની જવાબદારી હતી. ગાંધીનગર મહાનગરપાલિકામાં ધારાસભ્ય અશોક પટેલ, શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્ર પટેલ સહિત ભાજપના નેતાઓએ ટિકિટની વહેંચણીમાં વહાલા દવાલાની નીતિ અપનાવતા ભાજપની પેનલની હાર પાછળ કાર્યકરોની નારાજગીને જવાબદાર માનવામાં આવે છે. પાટનગરમાં ભાજપને સત્તા મેળવવા માટે મુખ્યપ્રધાનથી લઈ રાજ્ય સરકારના તમામ મંત્રીઓને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. મંત્રીઓએ તેમના કર્મચારીઓના ઘરે જઈને જ ચા પાણી નાસ્તાનો પ્રોગ્રામ કરી ગાંધીનગરમાં માહોલ બનાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તેમ છતાં ભાજપને સ્પષ્ટ બહુમતી અપાવી શક્યા નથી, ત્યારે ભાજપ દ્વારા હોર્સ ટ્રેડિંગ કરવામાં આવે તેવી પ્રબળ શક્યતા છે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Gandhinagar.